હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું મારા વિડીયોમાં. તો ચાલો, આજની લસણની હરાજી શરૂ થઈ ગઈ છે, તો તમને જણાવીએ જ લસણના તાજા બજાર. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આપ જોઈ શકો છો, મીડિયમ ફૂટ માલ છે, પડદી વગરનો માલ છે. લાઇટ કલરમાં કાંઈ ઘટે નહીં, મીડિયમ મોટો માલ છે. આનો ભાવ થયો છે સત્તરસો ને અગિયાર રૂપિયા. કડીવાળો માલ છે, ખુલેલું લસણ છે, પડદો નથી આમાં, સિંગલ પડદીનો માલ છે. તો ચાલો તમને બતાવું બીજા પણ વકલનો ભાવ, તો વિડીયોમાં આગળ બન્યા રહો. તો આપ જોઈ શકો છો, આ ઝીણો મોટો માલ છે, દેશી લહણ છે. આનો ભાવ તમને જણાવું તો તેરસો ને પંચ્યાસી રૂપિયા થયા છે. તેરસો ને પંચ્યાસી હો, દેશી લહણ તેરસો પંચ્યાસી. તો આપ જોઈ શકો છો, આ લાડવો લસણ છે, એમ ફૂલ ક્વોલિટી માલ. આનો ભાવ થયો છે બાવીસો ને એક રૂપિયો, બાવીસો ને એક. તો આપ જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ હજી ચાલુ જ છે, હરાજીનું કામ. તો ચાલો આગળ તમને વકલના ભાવ બતાવીએ. તો આપ જોઈ શકો છો, ફૂલ લાડવો છે આ, એક નંબર લસણ હો, ફૂલ લાડવો. પિસ્તાવીસો ને એકાસી રૂપિયા ભાવ થયો, પિસ્તાવીસો એકાવન. કાંઈ ઘટે ના એવું લસણ છે, ફૂલ ગોલો,
ભાવા ત્રણ કિલો વજન ઘટી ગયું.
ફૂલ સાઈઝ વાળું દેશી લસણ.
એટલે સાઠ જ.
તો આપ જોઈ શકો છો, દેશી લસણ છે, મીડિયમ મોટું સાથે છે. એકવીસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયા છે, એકવીસો ને એકત્રીસ. સાઈડ લાઇટમાં સારું છે. આજે લસણની બજાર ગણાવું તો સો દોઢસો રૂપિયા ઢીલી બજાર ખુલી છે. એકવીસો ને એકત્રીસ રૂપિયા હાલ તોલ થઈ રહ્યો છે, જોઈ લ્યો. ત્યાંથી આગળ જણાવું તો તમને આ વકલનો ભાવ તમને જણાવું તો લાડવા છે, દેશી લાડવા. આનો ભાવ થયો છે છવ્વીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છે, છવ્વીસો ને પાંત્રીસ રૂપિયા. ફૂલ લાડવો, કવરવાળો માલ છે, ફૂલ એકદમ લાઇટવાળો માલ છે, મોટી કડીનો માલ છે. તો આજે તમને હું બજાર જણાવું તો સો દોઢસો રૂપિયા બજાર થોડીક નરમ છે આજે. તો દોસ્તો, આનો ભાવ તમને જણાવું તો ફૂટ લસણ છે, આનો ભાવ ગણાવું તો તમને ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા, ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા છે. લસણ સાઈઝવાળું છે, મોટી કડીનો માલ છે, પણ ખુલ્લા લસણ છે, ખુલ્લી પડદીનો માલ છે.
હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયેલું છે. આપ જોઈ શકો છો, હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. તો ચાલો તમને વધુ લસણનો ભાવ જણાવું, વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આ લાડવા જોઈ લ્યો તમે, ફૂટ છે, ઝીણા મોટું આમાં પણ સાથે જ છે. લાડવો માલ છે, કવર વગરનું માલ છે, કડી દેખાય એવો માલ છે. આનો ભાવ તમને જણાવું તો બાવીસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે લસણ. મોટી કડીનો માલ છે, ખુલ્લું લસણ છે, સહેજ લાઇટ કલર ડીમ છે એની, બાકી વજનમાં પૂરું છે, બાકી સારું જ લસણ છે. લસણની આવક બહુ જાજી થઈ ગઈ છે છાપરા નંબર સાતમાં ને છાપરા નંબર છમાં. તો હાલો દોસ્તો, અત્યારે આ લસણના વિડીયોમાં આટલું જ. ફરી કાલે નવા બજારો સાથે તમને ભેગા થશું. તો અત્યારે આ વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ ને શેર જરૂર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ વિડીયો તમને રોજ જોવા મળશે. ત્યાં સુધી સૌને જય માતાજી.